હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલ Gujarati Tech Supportમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં વાત કરીશું કે યુટ્યુબ ચેનલ એ પણ તમારા મોબાઈલથી કેવી રીતે બનાવવી. તો એના માટે મિત્રો, યુટ્યુબ ચેનલ બનાવવી આટલું જ નહીં, પરંતુ તેમાં અગત્યના સેટિંગ કેવી રીતે કરવા એ તમામ માહિતી આ વિડીયોમાં A to Z આપવાનો છું, સ્ટેપ બાય સ્ટેપ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, જેથી કરી અને આવા અવનવા વિડીયો તમને મળતા રહે. હવે મિત્રો, યુટ્યુબ ચેનલ બનાવવા માટે સૌપ્રથમ તમારી પાસે ઈમેલ એકાઉન્ટ હોવું જોઈએ, અથવા તો જો તમારી પાસે જૂનું ઈમેલ એકાઉન્ટ હોય તેનાથી પણ બનાવી શકો અને નવું ઈમેલ ક્રિએટ કરી અને એનાથી પણ યુટ્યુબ ચેનલ બનાવી શકો. પરંતુ મિત્રો, મારા મત પ્રમાણે તમે નવા ઈમેલથી જો યુટ્યુબ ચેનલ બનાવો તો એના માટે તમને ખૂબ ફાયદો થાય, કારણ કે તમે જે પાસવર્ડ છે, બર્થ ઓફ ડેટ છે, એ બધું તમે નવું યાદ રાખી શકો અને નવી રીતે તમે એન્ટર કરી શકો. તો હવે મિત્રો, જો તમારી પાસે ઓલરેડી જૂનું ઈમેલ એકાઉન્ટ હોય એ તમે યુઝ ન કરવા માગતા અને નવું ઈમેલ યુઝ કરવા માગતા હોય તો એ કેવી રીતે નવું એકાઉન્ટ બનાવવું એના માટે આપણી ચેનલ ઉપર એક ઓલરેડી વિડીયો છે, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો અહીંયા તમને લાઈવ નવું ઈમેલ એકાઉન્ટ બનાવી અને બતાવવાનો છું. તો સૌપ્રથમ નવું ઈમેલ એકાઉન્ટ બનાવવા માટે અહીંયા નીચે કોર્નરમાં જે લોગો દેખાય એના ઉપર ક્લિક કરશો, ત્યારબાદ ઉપર અહીંયા સ્વિચ એકાઉન્ટ એવું લખેલ છે, જેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઉપરની સાઈડ પ્લસનો આઇકન દેખાશે. પ્લસના આઇકન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલનો જે પાસવર્ડ અથવા પિન અથવા પેટર્ન જે કાંઈ હોય એ તમારે નાખવાનો અને અહીંયાથી વેરીફાઈ કરવાનું રહેશે. પિન અને પાસવર્ડ એન્ટર કરી દેશો ત્યારબાદ આવી રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં અહીંયા નીચે જોવા મળશે ક્રિએટ એકાઉન્ટ. ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરશો એટલે બે ઓપ્શન જોવા મળશે. એમાંથી પહેલો option for my personal use select કરવાનું રહેશે. ત્યારબાદ આવી રીતના બે બોક્સ જોવા મળશે, જેમાં પહેલા બોક્સમાં તમારે તમારું નામ એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ બીજા બોક્સમાં તમારી સરનેમ એન્ટર કરવાની રહેશે. ત્યારબાદ નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી તમારી જે જન્મ તારીખ હોય એ તમારે એન્ટર કરવાની રહેશે. મંથ ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી મંથ સિલેક્ટ કરી શકશો. ત્યારબાદ ડે ઉપર સિલેક્ટ કરી અને તમારી જન્મ તારીખ નાખી દેવાની. ત્યારબાદ યર ઉપર સિલેક્ટ કરી અને જે યર હોય એ એન્ટર કરી દેવાનું. ત્યારબાદ નીચે જેન્ડર ઉપર ક્લિક કરી અને તમે મેલ અથવા ફિમેલ જે કાંઈ હોય એ સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતના ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં ઉપર બે ઈમેલ જોવા મળશે અને નીચે ક્રિએટ your own Gmail. ઉપરના બે ઈમેલમાંથી તમે કોઈ પણ એક ઈમેલ સિલેક્ટ કરી શકો, અથવા તો જો એ ઈમેલમાં તમે કોઈ અંકમાં છે, નામમાં જો કોઈ ફેરફાર કરવા માગતા હોય તો નીચે create your own Gmail address એના ઉપર ક્લિક કરી અને ફેરફાર કરી શકો. હું અહીંયા પહેલા નંબરનું છે જે સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી એટલે અહીંયા પાસવર્ડ એન્ટર કરવાનો ઓપ્શન જોવા મળશે, જેમાં તમારે કોઈ સ્ટ્રોંગ પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. તમે અહીંયા એક્ઝામ્પલ તરીકે જોઈ શકો છો, હું પાસવર્ડ એન્ટર કરું. ત્યારબાદ નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના તમારું જીમેલ એકાઉન્ટ છે જે ક્રિએટ થઈ જશે અને નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે I agree એવો ઓપ્શન જોવા મળશે, એના ઉપર ક્લિક કરશો એટલે થોડો ટાઈમ લોડિંગ લેશે અને તમે અહીંયા જોઈ શકો છો આપણું જે ઈમેલ એકાઉન્ટ છે જે ક્રિએટ થઈ ગયું છે. હવે મિત્રો, તમે જે નવું ઈમેલ એકાઉન્ટ ક્રિએટ કર્યું હોય એના ઉપર ક્લિક કરશો એટલે તમારા એ ઈમેલથી તમે યુટ્યુબમાં લોગિન થઈ જશો. ત્યારબાદ અહીંયા જે ક્રિએટ અ ચેનલ એના ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું ઇન્ટરફેસ જોવા મળશે. એમાં અહીંયા પહેલાં પિક્ચર એવું લખેલું છે, જ્યાંથી તમે તમારી યુટ્યુબ ચેનલ માટે ફોટો છે જે અપલોડ કરી શકો. તો તમે અહીંયા જોઈ શકો છો, કોઈ પણ એક હું ફોટો લઈ લઉં રેન્ડમ. ત્યારબાદ નીચે સેવ એઝ પિક્ચર ઉપર ક્લિક કરી એટલે જે ફોટો છે જે અપલોડ થઈ જશે. ત્યારબાદ આ પેન્સિલનો આઇકન દેખાય એના ઉપર ક્લિક કરશો એટલે તમે તમારી ચેનલનું નામ રાખી શકશો. ત્યારબાદ અહીંયા ઉપરથી સેવ કરી લેવાનું. એ ઉપરાંત અહીંયા નીચે પેન્સિલનો બીજો આઇકન છે એના ઉપર ક્લિક કરશો એટલે જે તમે તમારી ચેનલનું હેન્ડલ રાખવા માગતા હોય એ હેન્ડલ રાખી શકો અને ત્યારબાદ ઉપરથી સેવ કરી લેવાનું. અને નીચે ક્રિએટ અ ચેનલ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના તમારી ચેનલ છે જે ક્રિએટ થઈ જશે. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ ચેનલ છે જે અહીંયા ક્રિએટ થઈ ગઈ છે. હવે મિત્રો, ચેનલ તો આ રીતે બની ગઈ, પણ એમાં અગત્યના સેટિંગ કેવી રીતે કરવા? હવે મિત્રો, યુટ્યુબ ઉપર ચેનલ બની જાય પછી ચેનલ માટે જે ઇમ્પોર્ટન્ટ સેટિંગ હોય કેવી રીતે ઓન કરવા એના માટે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ સર્ચ કરવાનું રહેશે YT studio. YT studio એવું સર્ચ કરશો એટલે અહીંયા પહેલી જ વેબસાઇટ આવશે YT studio, જેના ઉપર ક્લિક કરશો એટલે આવી રીતના થોડાક ટાઈમ લોડિંગ લેશે. ત્યારબાદ જે YT studio છે જે ઓપન થશે. હવે મિત્રો, YT સ્ટુડિયોમાં તમારું આ એકાઉન્ટ લોગિન હોય તો બરોબર છે, અથવા તો લોગિન કરવા માગતા હોય તો અહીંયા જે લોગો દેખાય એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે સ્વિચ એકાઉન્ટ. સ્વિચ એકાઉન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમે જે ચેનલ બનાવેલી હોય એ તમારે લોગિન કરવા માટે ચેનલ ઉપર ક્લિક કરશો એટલે થોડો ટાઈમ લોડ લેશે. ત્યારબાદ અહીંયા આ રીતે તમે જોઈ શકો છો, તમારી જે ચેનલ બનાવેલી છે એનાથી લોગિન થઈ જશે. ત્યારબાદ મિત્રો, હવે તેમાં અગત્યના સેટિંગ કરવા માટે અહીંયા નીચે સેટિંગ્સ એવો આઇકોન જોવા મળે, એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં અહીંયા જનરલ ઉપર સિલેક્ટ છે એ કાંઈ આપણા માટે કામનું નથી. ત્યારબાદ નીચે ચેનલ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પહેલો જ ઓપ્શન જોવા મળશે બેઝિક ઇન્ફો, જેની અંદર અહીંયા પહેલાં અહીંયા સિલેક્ટ કરશો એટલે તમે જે કન્ટ્રી હોય તમારે એ સિલેક્ટ કરવાનું રહેશે. કન્ટ્રી તમે અહીંયા જોઈ શકો છો, સપોઝ ઇન્ડિયા સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ નીચે ઓપ્શન જોવા મળશે કીવર્ડ. હવે મિત્રો, કીવર્ડ કેવી રીતે એન્ટર કરવા, તો એના માટે સપોઝ આપણી કોઈ ટેક ચેનલ હોય તો એના માટે લખીએ, ચેનલનું નામ લખી શકીએ Gujarati Tech Support. ત્યારબાદ મિત્રો અલ્પવિરામ આપવાનું રહેશે. ત્યારબાદ જે નવો કીવર્ડ છે એ તમારે એન્ટર કરવાનો રહેશે. એના માટે અહીંયા હું tech channel related keyword enter કરું, યુટ્યુબ ચેનલ કેસે બનાવી. ત્યારબાદ અલ્પવિરામ આપી દેવાનું રહેશે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો આ રીતે જે કીવર્ડ છે એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ અહીંયા નીચે જે સેવનો ઓપ્શન દેખાય એના ઉપર ક્લિક કરશો એટલે તમે જે કાંઈ કીવર્ડ લગાવેલા છે એ સેવ થઈ જશે. ત્યારબાદ ફરીથી સેટિંગ્સના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નીચે ચેનલ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે ત્યારબાદ અહીંયા એડવાન્સ સેટિંગ એવું ઓપ્શન જોવા મળશે, જેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જે તમારો વિડીયો છે જે તમે નાના બાળકો માટે બનાવો છો અથવા જો બાળકો માટે ન બનાવતા હોય તેના માટે તમારે અહીંયા બીજું ઓપ્શન નો છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નીચેની તરફ સ્ક્રોલ કરશો તો જે બીજી કાંઈ માહિતી છે આપણા માટે વધારે અત્યારે સેટિંગ કરવાની જરૂરત નથી. ત્યારબાદ નીચે સેવ ઉપર ક્લિક કરશો એટલે જે ઇન્ફો છે જે સેવ થઈ જશે. ત્યારબાદ ફરીથી સેટિંગ ઉપર ક્લિક કરશો, ફરીથી ચેનલ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે ફીચર એલિજિબિલિટી, જેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પહેલો જ આપણું છે સ્ટાન્ડર્ડ ફીચર્સ, એ અહીંયા ઓલરેડી આપણે આ ચેનલ ઉપર અનેબલ છે. ત્યારબાદ બીજું ઓપ્શન છે ઇન્ટરમીડિયેટ ફીચર્સ. બીજું ફીચર્સ છે ઇન્ટરમીડિયેટ ફીચર્સ છે, એવું કહેવા માગે મિત્રો કે તમે અહીંયાથી તમારી ચેનલ છે જે વેરીફાઈ ફોન નંબરથી કરી લેશો તો તમે 15 મિનિટથી વધારેનો વિડીયો એડ કરી શકશો, થંબનેલ લગાવી શકશો. તેના માટે અહીંયા ઇલિજિબલ છે જેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ઓપ્શન જોવા મળશે. ત્યારબાદ અહીંયા નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે વેરીફાઈ ફોન નંબર એવો ઓપ્શન જોવા મળશે. વેરીફાઈ ફોન નંબર ઉપર ક્લિક એટલે આવી રીતનું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં અહીંયા તમારે કન્ટ્રી છે જે સિલેક્ટ થઈ ગયેલ છે. ત્યારબાદ નીચે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર 6 ડિજિટનો એક મેસેજ આવશે જે તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી જે ચેનલ છે જે વેરીફાઈ થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો ફોન નંબર વેરીફાઈડ, આ રીતના જે ઓપ્શન છે જે જોવા મળશે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો જે આપણને બીજું ફીચર છે જે આપણી ચેનલ ઉપર અનેબલ થઈ ગયું છે. ત્યારબાદ નીચેનું જે ઓપ્શન છે એડવાન્સ ફીચર્સ, એના ઉપર અહીંયા ઇલિજિબલ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક્સેસ ફીચર્સ એવું ઓપ્શન જોવા મળશે. તો આ જે ત્રીજું ફીચર છે જે તમે અનેબલ કરશો એટલે તમે તમારી ચેનલ ઉપર લાઈવ સ્ટ્રીમ છે જે કરી શકશો. તો અહીંયા એક્સેસ ફીચર્સ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતના ત્રણ ઓપ્શન જોવા મળશે. પહેલો ઓપ્શન છે યુઝ વિડીયો વેરિફિકેશન, બીજું ઓપ્શન છે યુઝ your valid ID, એટલે તમે પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ એ ગમે તેનો ઉપયોગ કરી શકો. તો મિત્રો, આ રીતે અહીંયા તમે વિડીયો વેરિફિકેશનથી પણ જે તમારી ચેનલ ઉપર આ ફીચર છે જે અનેબલ કરી શકો. અહીંયા પહેલા ઓપ્શન ઉપર ક્લિક કરશો, ત્યારબાદ નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તો જે ગૂગલમાં તમારો વિડીયો છે જે ફેસ લેફ્ટ અથવા રાઇટ, અપ ડાઉન એ રીતે કરવાનો રહેશે. તો એ વિડીયો અપલોડ કરશો તો આ ફીચર છે એ પણ તમારી ચેનલ ઉપર અનેબલ થઈ જશે. હવે મિત્રો, આ ત્રણેય ફીચર્સ અનેબલ થઈ જાય ત્યારબાદ જે બીજા સેટિંગ્સ છે જે અત્યારે તમારી ચેનલ મોનેટાઈઝ ન હોય તો એ બીજા સેટિંગ્સ અનેબલ કરવાની કોઈ જરૂરત નથી. ત્યારબાદ નીચે સેવ ઉપર ક્લિક કરી દેશો એટલે ત્રણેય ફીચર છે જે અનેબલ થઈ જશે. તો મિત્રો, આ રીતે યુટ્યુબ ચેનલમાં તમે બધા ફીચર્સ અને બધા સેટિંગ અનેબલ કરી શકો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો.